સી છે ને? સી, આ સીટ નંબર છે ને તમારો? સી અહીં લખી નાખો આખાનો. ડી, પછી આ ઈ.
હું પટેલ નીતાબેન એમ, માતુશ્રી સંતોકબા ધોળકિયા માધ્યમિક કન્યા શાળા આટકોટમાં ઇન્ચાર્જ આચાર્ય તરીકેની કામગીરી છેલ્લા 4 વર્ષથી બજાવી રહી છું. આજરોજ 22 માર્ચના રોજ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ધોરણ 5ના વિદ્યાર્થી માટે શિષ્યવૃત્તિની સીઈટીની પરીક્ષાનું આયોજન શરૂ થયેલ છે, જેમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અમને 6 બ્લોક ફાળવેલ છે. 6 બ્લોકની અંદર 156 વિદ્યાર્થી રેગ્યુલર ફાળવેલ છે, જેમાંથી 127 વિદ્યાર્થી પરીક્ષા આપી રહેલ છે અને 29 વિદ્યાર્થી ગેરહાજર છે. આ ઉપરાંત ગઈકાલે 19 વિદ્યાર્થી આ જ બિલ્ડિંગમાં છઠ્ઠા બ્લોકમાં એડિશનલ વિદ્યાર્થી તરીકે ફાળવેલ છે, જેમાંથી 16 વિદ્યાર્થી હાજર છે અને 3 વિદ્યાર્થી ગેરહાજર છે. શાંતિપૂર્ણ વાતાવરણમાં પોલીસના બંદોબસ્ત સાથે સીઈટીની પરીક્ષા લેવાઈ રહી છે અને વધુને વધુ બાળકો છે આ પરીક્ષાનો લાભ લે અને સરસ રીતે પોતાનું પેપર પૂર્ણ કરે એવા પ્રયત્ન શાળાના સંચાલક શ્રી દ્વારા અને સુપરવાઇઝર સ્ટાફ દ્વારા થઈ રહ્યો છે.
બી, પછી સી, પછી ડી, પછી ઈ.